હાલો મિત્રો, એક ભરતીને સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી લઈને આવ્યા છે મિત્રો, ખાસ કરી ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ department કોપરેશન લિમિટેડ ભરતી છે મિત્રો. ખાસ કરી તો આપણે એના વિશે વાત કરવાની છે મિત્રો. તો વિડીયોમાં બને રહ્યો ઠેઠ સુધી, તો વીડિયો તમને પૂરો માહિતી ત્યાંથી મળી રહે મિત્રો. છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે પંદર જુલાઈ છે. જીએસએફડીસીમાં જે ભરતીની જાહેરાત છે મિત્રો કરેલી છે. તો આપણે જે જીએસએફડીસી માટે છે વાત કરીએ તો કોર્પોરેશન લિમિટેડ દ્વારા અરજી કરવાની પ્રોસેસ છે મિત્રો શરૂ થઈ ગઈ છે અને પંદર તારીખ સુધીમાં તમારે અરજી છે મિત્રો કમ્પ્લીટ કરી દેવાની રહેશે. અને ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ devlpment કોપરેશન લિમિટેડ ભરતી છે મિત્રો. સિવિલ પ્લાન્ટ એન્જિનિયર પોસ્ટ માટે કરાર આધારિત ભરતી છે એની જાહેરાત છે અને વેબસાઇટ પણ એને આપેલ છે મિત્રો. ખાસ કરી અને શૈક્ષણિક લાયકાત પણ આપણે આગળ વાત કરીશું. અને જો આપણે વાત કરીએ તો જે ગુજરાત સ્ટેટ ફોરેસ્ટ જે ડિપાર્ટમેન્ટ કોર્પોરેશન લિમિટેડ, એમાં જે સિનિયર પ્લાન્ટ એન્જિનિયર માટે ઓફલાઈન અરજી મળશે મિત્રો. ખાસ કરી પંદર તારીખ છેલ્લી છે. અહીંયા ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે. તમારે કોઈ પણ વધારે કોઈ પણ જાતની માહિતી જોતી હોય મિત્રો, તો તમે અહીંથી માહિતી વધારાની લઈ શકો છો. આપણે આગળ વાત કરીએ તો ગુજરાત રાજ્ય વન વિભાગ નિગમ લિમિટેડ ભરતી છે મિત્રો. ગુજરાત રાજ્ય વન વિભાગ લિમિટેડ ભરતીની જાહેરાત છે મિત્રો, લેખ આધારિત છે મિત્રો. તો થોડી જ વારમાં છે એની જાહેરાત મિત્રો આવે એટલે આપણે ડાયરેક્ટ આપણી ચેનલ ભરતી અપડેટમાં છે એની અપડેટ છે મિત્રો મૂકેલી છે, વીડિયો મૂકી દીધો છે, એટલે ખાસ કરીને જોવાનું ચૂકતા નહીં મિત્રો. અને ગુજરાત જે સ્ટેટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ માટે મિત્રો ખાસ કરી અને પંદર સાત સુધીમાં છે તમામ મિત્રોએ જે જે સરનામે છે તમારે અરજી છે મિત્રો મોકલવાની રહેશે. શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ, બારમું ધોરણ પાસ, ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ બધા ઉમેદવાર છે અહીંયા છે ફોર્મ મિત્રો ભરી શકશે, એટલે કોઈને not આ ડાઉટ. બધા મિત્રો છે બાર પછીના મિત્રો છે, ગમે તે મિત્રો છે અહીંયા એપ્લાય કરી શકે. અને અગિયાર મહિનાનો કરાર છે. ખાસ કરીને ધ્યાનપૂર્વક સૂચનાઓ વાંચી ત્યારબાદ ફોર્મ ભરવું, એટલે તમારે કોઈને ડાઉટ ન રહે મિત્રો. મિત્રો, આગળ આપણે વાત કરીએ તો ગુજરાત સ્ટેટ ઓફ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ માટે અરજી છે મિત્રો, મોકલવાનું સ્થળ મિત્રો અહીંયા આપેલું છે, દર્શાવેલું છે. તો ખાસ કરી અહીંયા નોંધી લેવું સરનામું મોકલવા ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા લી વનગંગા અડતા ઇઠ્યોતેર કલકપુરી વડોદરા મિત્રો. ખાસ કરીને વડોદરામાં છે જગ્યા છે મિત્રો એની. તો ખાસ કરીને તમારા વિડીયોમાં જોઈ લેવાનું છે, એકવાર ચેક કરવાની. અહીંયા આપણે આપેલું છે એડ્રેસ, તો ખાસ કરીને એડ્રેસની એકવાર મિત્રો નોંધ લઈ લેવી, કારણ કે આ સરનામું છે ત્યાં તમારે અરજી મિત્રો મોકલવાની રહેશે. ઓફલાઈન અરજી છે, કોઈ પણ જાતની ઓનલાઈન અરજી નથી કરવાની મિત્રો. આ રીતના વીડિયો હતો મિત્રો. તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. લાસ્ટમાં મળીને વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.